અમદાવાદ શહેરના કાંકરિયા કાર્નિવલ બીજો દિવસ છવ્વીસ તારીખ કાંકરિયા કાર્નિવલમાં અમદાવાદ લાયન્સ રોટરી ક્લબ તરફથી સુંદર મજાનું આયોજન કરાયું છે. રક્તદાન એ જ મહાદાન, ત્યારે બીજી બાજુ ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આ ફેસ્ટિવલ મહોત્સવમાં ગોઠવવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, જયનીત શુક્લ, ખાડિયા.
એ ઘરમાં દીવાલ ઉપર જોયો એના જેવો ફોટો. એ કાળજા પકડી ઉઠા જોઈ દીવાલ માથે ફોટો. એ હું જોતો તો ફોટો એ ભરીને આવી લોટો. એ બાજી મોટી હતી એ લાખની રે, મારી બોજી મોટી હતી લાખની. એ ઈ જતી રહી ને રે મારી એ મોટી થઈ ગઈ કાખની. એ ઘણા વર્ષો પછી પ્રેમ મારું જોવા મળ્યો. અને આ બધા ઘણા મોજમાં છો. નવ વર્ષ આવે છે એટલે બધા યુવાન ભાઈઓ છે ને, અત્યારે ભાઈ કેવું ટ્રેન્ડિંગ ચાલે છે, લોકોને આવું જ ગમે છે. ઘણા વર્ષો પછી પ્રેમ મારું જોવા મળ્યો. હે દલને હે આવી નો ન પાડની, હે દલને હે આવી બચપણની યાદ. એ ઘણા વર્ષો પછી પ્રેમ મારું જોવા મળ્યો. એ માતા મારી કહે એને દુઃખનો દાડો ના આવે. એ મારા હમી કદી તો નજરો ના મિલાવે. એ કોઈના એ ગફાઈ ઉપર હતો એનો હાથ. એ મારે એ કરવી નથી હવે કોઈ વાત.
જી નમસ્કાર, મારું નામ રોટેરિયન હિમાંશુ શાહ છે અને અમે રોટરી ક્લબ ઓફ કાંકરિયા તરફથી દર વર્ષે કાંકરિયા કાર્નિવલમાં આયોજિત થતા અ, કાંકરિયા કાર્નિવલમાં અમે રેડ ક્રોસ તથા બીજી જે કંઈ પણ અ, જે છે બ્લડ ડોનેશન જે સંસ્થાઓ છે એમના સહયોગથી અમે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરતા હોય છે. અ, અહીંયા જેટલા પણ કાંકરિયા કાર્નિવલમાં આવતા કોમ્યુટર્સ હોય છે એ લોકો અહીંયા બ્લડ ડોનેટ કરતા હોય છે. લગભગ અમે જે છે એ અગિયારસોથી બારસો બોટલ્સ અહીંયા અમે જે છે એ કલેક્ટ કરતા હોય છે અને આ દ્વારા આપણી કોમ્યુનિટીમાં જે કંઈ પણ જરૂરિયાતમંદ પેશન્ટ્સ કે ફેમિલીને અને દર્દીઓને જે રક્તની જે ઘટ પડતી હોય છે એને અમે મદદરૂપ થવા માટે ઊભા રહીએ છીએ. ધન્યવાદ.
આ બ્લડને રેડક્રોસ સોસાયટી ફ્રેક્શનલાઇઝેશન કરીને ત્રણ દર્દીને એક બ્લડ આપી શકે છે.
એમાંથી પ્લાઝમા છે, રેડ બ્લડ સેલ્સ છે, એ ફ્રેક્શનલાઇઝ કરીને જુદા જુદા દર્દીઓને જુદા જુદા પ્રકારના રોગો માટે કામ આવે છે.
બંધ થઈ જાય તો દબાઈ દેજો, બરોબર. નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. અમારી CRIME PATROLING NEWS યુટ્યુબ ઉપર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી આવા નવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. અત્યારે અમદાવાદ શહેરની અંદર છવ્વીસમી તારીખ છે અને કાંકરિયા કાર્નિવલનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે, જ્યાં અમદાવાદ રોટરી ક્લબ ઓફ કાંકરિયા તરફથી અહીં બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું છે અને જે બ્લડ ડોનેશન અહીંથી જે થાય છે એને રક્તદાન મહાદાન તરીકે અહીં દરેક દર્દીને બ્લડ પહોંચાડવામાં આવે છે.
ક્યારે ટેલિકાસ્ટ થશે?
થોડા આગળ આવી. નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. એમાં આપણું ખૂબ ખૂબ સ્વાગત છે. અમારી CRIME PATROLING NEWSને યુટ્યુબ ઉપર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. આજે કાંકરિયા કાર્નિવલનો બીજો દિવસ છે, ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ બને નહીં ત્યારે પોલીસ અને પોલીસની સાથે સિક્યુરિટી એજન્સીઓ પણ અહીં તૈનાત કરેલી છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ બને નહીં અને શાંતિથી આ મહોત્સવ ઉજવાઈ જાય ત્યારે આપણે સિક્યુરિટીના ઓફિસર્સ આપણી સાથે જોડાઈ ગયા છે. આપણું નામ શું?
હા સર,
આપણું નામ શું? તમારું નામ શું?
રાહુલ રાજપૂત.
કેવી રીતની તમારી ટીમ કામ કરી રહી છે?
સર, અહીંયા એવું છે કે આપણે પચીસથી એકત્રીસ વચ્ચે પ્રોગ્રામ છે કોર્પોરેશનનું, એની અંદર બસો એંસી ગાર્ડ બધે પ્રોપર મૂકીને સલામતી માટે બધા કોઈ પબ્લિકને હેરાનગતિ ના થાય એના હિસાબે કોર્પોરેશનનું બંદોબસ્ત સારો છે.
અહીં કોઈ અનિચ્છનીય બનાવ બની નહીં
ના, કોઈ બનાવ બન્યો નથી અહીંયા.
અને કોઈ શંકાસ્પદ વ્યક્તિ પકડાય તો તમે શું કરો છો?
ના, એવું કંઈ નથી.
જોઈ લીધું તમે? ઓકે, કોઈ શંકાસ્પદ વ્યક્તિ હોય?
બધી જગ્યાએ ચેકિંગ ફૂલ છે, કોઈ નથી, કોઈ નથી.
ઓકે.
અમે પરફેક્ટ ચેક કરીએ છીએ અને આગળ પછી જ જાય છે માણસ.
અને proper gate to gate one to seven gate perfect check.